આ હોર્ન મારો હોર્ન.
અલા ભાઈ જાને.
પણ લાઈક ઠોકો અને સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, તો કેમ છો? હું છું નરેશ રાઠોડ.
ઉતર્યા somnath ને થોડો.
હાય મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય દ્વારકાધીશ, જય મુરલીધર.
તો આજનો આપણો ત્રીજો દિવસ છે આપણે, અને સવારમાં આપણે ફ્રેશ થઈને થેપલા, ચા ને માખણ એવું ખાઈ નાસ્તો કરી ને નીકળાય. અત્યારે વાગ્યા સાડા પાંચ જેવું થઈ ગયું. તો મેં ગામમાં રોકાણા થાય ખાસ કરીને આશરે. તો તમે કાલના વ્લોગમાં જોયું જ હશે, ત્યાં રોકાણા હતા. અને આગલા વ્લોગમાં તમે જોયું જ હશે કે તમને બધું બતાડ્યું ખોડિયારમાંના મંદિરે. અને અમે આ સાલ નહીં, અને આજથી એક વર્ષ પહેલા જ્યારે આવ્યા હતા ને ત્યારે આ તપસી બાપુના આશ્રમે રોકાણા હતા અમે પંદર જણા. દ્વારકા. હા, આ તપસી બાપુનો આશ્રમ છે. અને બે વર્ષ પહેલા જયારે નીકળ્યા હતા ત્યારે, એક એક વર્ષ પહેલા નીકળ્યા ત્યારે અહીંયા જ રોકાણા હતા. રાઈટ. હાલો, તો હવે તમે તપસી બાપુનો આશ્રમ પણ જોયું હશે. અને પાણી છાંટતા હતા એટલે કઈ બૂટ ને વેરા થાય એટલે કઈ અંદર ગયા નહીં. અને આ ટાટા પર હાલવા માંડીએ. હાલો આપણે જઈએ. તમને આજનો વ્લોગ પણ બહુ શાનદાર બતાવીએ અને કાલનો વ્લોગ તો તમે જોયો જ હશે, મોજ મસ્તીને બૂમ પડાટા બરાડા. હાલો તો હવે જઈએ આગળ. હાલા હાલા જતા હતા અને આગળ આમ આખીથી એવું દેખાય કે કઈ પણ નાનું જ પ્રાણી જાનવર મરી ગયેલું હોય તો આ મીંદડું મરી ગયેલું છે, જે કઈ સાધન ચડાવી દીધેલ છે અને આજનું જ છે જોઉં તમે. તો મિત્રો આવું કામ આપણે કાંઈ નવું તો નથી કે મેં પહેલી વાર કર્યું એવું. જેમ કે નીતિન જાની ખજૂરભાઈના વિડીયો જોઈને આપણે પણ એવું કાંઈક શીખવા મળ્યું કે એમ એનો ખોટો જીવ રખડે અને ખોટું એ ખરાબ થઈ જાય અને બધા સાધનોની માથે ચડી જાય, એના કરતાં આપણે થોડુંક આપણું કામ મૂકીને એ કરવું એ મોટી સારી વાત કહેવાય. તો કોઈ પણ માણસ જ્યારે જાવ તો આવું હોય તો એ કામ એટલું કરજો, કેમ કે જેવા નીતિનભાઈ એટલા મોટા છે, જે ખજૂરભાઈ, તો પણ એ પણ આનાથી મોટા મોટા આવા વસ્તુ હોય, કંઈ જનાવર આડાઅવળું પડી મરી ગયેલું તો એ એને આવી રીતના સાઈડમાં કરી નાખે છે. તો હાલો આપણે આગળ જઈએ. જય દ્વારકાધીશ. આપણે સુત્રાપાડા તો પહોંચી ગયા અને બે કલાકનો રસ્તો હતો પૂરો થઈ ગયો. અને સુત્રાપાડામાં કંપની પણ બહુ જોરદાર છે. અને શું કહેવાય, આ બધું જંગલ છે કે કે એવું જોરદાર જંગલ છે, એટલે અમને નાઇટ એમ હાલવાની તો સખત નાશ પડી હતી. તો ગઈ વખતે સુત્રાપાડામાં અમારે એક બીજી સવાર થઈ ગઈ હતી અને આજ આ વખતે અમે વહેલા સુત્રાપાડામાં પૂકી ગયા અને અમને બતાવીએ કે કન્યાની કંપની એ હોય. તો નાઇટ પણ અમારી સારી જ ગઈ હતી, જેમાં એક આહિરની ત્યાં રોકાણ હતા અને એનાથી અત્યારે સવારે પાંચ વાગે નાસ્તો ચા કરીને નીકળી ગયા. તો આ છે સુત્રાપાડાનો હાઈવે રસ્તો, બહુ જોરદાર રસ્તો છે. લાગશે દિવસ કેવો જાય એ અમે જોઈએ. અને કમસે કમ આજે somnathની આગળ તો જવાનું જ છે, somnath તો વટી જવાનું છે, ગળું પૂગાય તો પૂગી જવાનું છે મિત્રો. હવે આજની નાઇટ ક્યાં ગુજરી? તો સુત્રાપાડામાં અમારી એન્ટ્રી કમિંગ સૂન સુત્રાપાડા. તો મિત્રો સુત્રાપાડાની ફેક્ટરી બહુ ગજબની ફેક્ટરી છે અને એ પણ બતાવું તો હા, એમાંથી ધુમાડો એટલો પણ હવે પ્રદૂષણ એટલું થાય કે નથી, લોકો બીમાર પડતા એવા ધુમાડાના કારણે. ફેક્ટરી પણ બહુ જોરદાર છે, બહુ મોટી ફેક્ટરી પણ છે. જો આ જાય છે બધા યાત્રાળુ, તો કેવી બધા યાત્રા કરે છે. આ કૌશિકના મમ્મી જો આને સિગરેટ પીવી, આને સિગરેટ પીવી.
મુઝે સિગરેટ.
તો કેમ છો મિત્રો, જોયો ને તમે? એવી જ રીતે અનોખી વસ્તુ તમને બતાવતા રહેશું, તો તમે અમારી ચેનલને જોડ્યા રહેજો. ફેસબુક યુટ્યુબ પણ એકાઉન્ટ તમે જોજો, અમારી બાયોમાં લિંક હશે, લિંક નહીં હોય તો તેનું નામ હશે, જોઈને ફેસબુક યુટ્યુબમાં પણ સર્ચ કરજો, તેમાં પણ આવશે. અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બીલ્સ બનાવવી હોય કે વિડીયો એડિટિંગ કરવો હોય તો જરાક કમેન્ટ કરી દેજો અથવા મેસેજ કરી દેજો. તો હાલો જીએસસી એલ લિમિટેડ. તો મિત્રો આપણે કંપનીમાં કામ કરે, કંપની સારી છે કે આજુબાજુના ઇલાકાના બધા બેરોજગાર માણસો કોઈ રહી ના શકે, આમાં બધા કામ કરે. ત્યારે બહુ સારી વાત કહેવાય કે એવી કંપનીના કારણે આજુબાજુના ગામના માણસો કોઈ બેરોજગાર ન રહે, એમાં કામ કરતા જોઈએ એવું. આ હોર્ન મારો હોર્ન.
જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે થઈ ગયા છે નવ ને તેર, તો થાકી ગયા અને પગું પંગા એક તારા સતત સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના હતા હતા ખાવા બેસી ગયા. પણ એવી જગ્યાએ ખાવા બેઠા કે મજા જ આવે છે. જોરદાર ખાલી બે બે ગરમ થઈ જાય છે.
અલા ભાઈ, જાની અહીંથી મગજમારી કરતો.
તો આખું કેવી કરે બે થોડા બળદ.
પગ દુખે મિત્રો, હાલી હાલી હવે. પણ લાઈક ઠોકો અને સબસ્ક્રાઇબ કરો.
મારી ગયો
દ્વારકા દર્શન કરાવજો અમે વહેલા અત્યારે બધે.
ઠેકાણું અમને.
અમને ગમે દ્વારિકાધીશના દીવાના અમે.
તો મિત્રો, હવે somnath પાંચ છ કિલોમીટર આખું છે અને અમે નાસ્તો કરવા બેસી ગયા છે. થેપલા આપ્યા છે તમને ત્યાં રાત રોકાણા ત્યાં ત્યાં નાઇટ કરી ત્યાંથી થેપલા આપ્યા છે. અમે થેપલા નાસ્તો કરવા બેસી ગયા. હવે આપણે somnath બાયપાસ ની થોડાક જ દૂર છે અને આ નદી તમે જો અને પુલમાંથી હાલા જઈએ છે. તો જઈએ છે આપણે somnath દાદાના દર્શન કરવા. તો મિત્રો, આપણે somnath બાયપાસ થી આગળ ગુડલક ગેટે પૂગી જાવ, somnath ગેટ ગુડલકે. તો આવે છે અમારા ગામના ભાઈબંધો બધા જે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવે, શોર્ટ્સ બનાવે, બે એમાં બ્લોગ બનાવે. તો અમારે એમાં ચેનલ છે બ્લોગની, તો Deepak Rathod zero zero seven એ પણ સર્ચ કરજો, એ પણ બ્લોગ બનાવે, ફની બ્લોગ. અને અમે ગુડલકે જઈએ તો એ આગળ આવશે, પછી ત્યાંથી જાય somnath અમારા ભાઈબંધુ ભેરા મસ્તી કરતા કરતા. તો થોડીક વાર ખમી જાવ, ગાડી જ આવે છે. ચલો, somnath નો ગેટ છે, મંદિર તરફ જવાનો રસ્તો, મેન મંદિર તરફ. અને આપણે અત્યારે તો ભાઈબંધોની વાટે રહેવું એટલે સાંજે બેઠવા જઈએ. તો આ છે સર્કલ. તો ફાઇનલી અહીંયા ગોળો ખાવા બેસી ગયા અને કૌશિકભાઈના પગું પણ બહુ દુખે છે એવું બોલે. જો તમે પગું ધોવે હોય બહુ પગું. આગળ આમ આવશે ભાઈબંધુ.
ભાઈ તો મેં તમને કીધું હતું કે અમારા ભાઈબંધો આવે, આ નરેશભાઈ, ગોવિંદભાઈ, વિપુલ અને આ છે ભરત. આવી ગયા અને આને તો તમે ઓળખતા જ હશો, આપણા ભાઈ છે. હવે એની સાથે વાત કરીએ અને આવી ગયા હવે મોજ જ કરવાની.
હાલો somnath જવાનું છે.
જવું ને somnath
હા, ફૂલ મોજ કરવાની છે, ફૂલ મોજ બનાવી રહેજો એટલે મજા આવશે તમને.
તો આજે જઈએ, હાલો શરબત પીવા પછી જઈએ આગળ. નરેશભાઈ હવે વ્લોગ બનાવશે.
હાલો મિત્રો, તો કેમ છો? હું છું નરેશ રાઠોડ અને અમારા ફ્રેન્ડ કમલેશભાઈ ને કૌશિકભાઈ ને ચાલીને દ્વારકા જાય છે ને અમે અહીંયા somnath એને મળવા આવ્યા છે અને હવે somnath થોડુંક જ બાકી છે ને હવે ફૂલ મોજ કરવાની છે આપણે somnath.
ફૂલ મોજ, તમારા બે તો મોજ જ આવે ને યાર, બહુ મજા આવે.
હું ગોવિંદભાઈ કરવાની છે ને મોજ? તો કેવી મજા આવશે? હવે તમને લાગતું હોય છે કે હવે somnath નો ગેટ પાછળ દેખાય છે એટલે તમને લાગતું હોય કે somnath હવે બાજુમાં જ આવી ગયું છે. અને હવે
મિત્રો નરેશભાઈ
કમલેશ, હું તો કંપનીમાં છે અને કમલેશભાઈ ઘરેથી હાલીને જાય છે somnath, દ્વારકા અને હર્ષદ મૈયાણી.
વાંધો નહીં
હવે હાલા હાલા જાય ને ઉતારો.
મિત્રો. તો જીજે બત્રી નો તોફાની કાનુડો ફરમાઈશ ફાઇનલી મોજ મસ્તી ચાલુ કરી દીધી.
ફાઇનલી મોજ મસ્તી ચાલુ કરી દીધી હવે અમારે.
ફરમાઈશ વિડીયો બનાવે તો એને લાઈક કરજો, કમેન્ટ કરજો. તો કેમ લાગ્યો મારો બ્લોગ કે તો તમે કમેન્ટ કરીને જણાવજો.
અને ખાસ કરીને અને ખાસ કરીને મારા ભાઈને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા બ્લોગમાં.
હા મિત્રો, તો હાલો હવે જઈએ આગળ, નકર બ્લોગ પાછો લોંગ થઈ જાય બહુ. તો મિત્રો somnath આખું અપડેટ થઈ ગયું, જોઉં તમે, મતલબ મંદિર વાળો ઇલાકો બધો અપડેટ થઈને નવું બધું થઈ ગયું. અને આમ છે somnath નું મંદિર. આ છે બોલો વીર હમીરજી ગોહિલની મૂર્તિ છે મિત્રો. તો એવું કહેવામાં આવે કે જે ધજા ચડાવે તો પેલા હમીરજી ગોહિલના પગમાં ધજા મૂકે પછી ધજા ચડે મંદિરે, એવું આપણે તો જાણી વાત છે. મિત્રો આમ આગળ મોબાઈલ જમા કરવાનું મારે એમ જ થઈ હોય.
મિત્રો somnath મંદિર અને નરેશભાઈ, હાલો આપણે જઈએ હવે. તો મિત્રો અમે આવી ગયા દરિયાની કાંઠે, મોજ મસ્તી કરતા કરતા somnath દાદાના દર્શન કરી આવ્યો. અને હનુમાન દાદા, જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો આ નરેશભાઈ છે, વીડિયો બનાવવા ઘણી વાર દરિયામાં. મેરી જાન. મજા આવે તમને vlog જોવાની. અને આવા અનોખા vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન ઓન કરી દેજો. જાઓ ને નરેશભાઈ, એકાદો ઠેકડા મારતા હોય ને નાખો તો પૈસા. તો આ નરેશભાઈ રૂપિયાનો સિક્કો ફેંક, રૂપિયાનો સિક્કો ફેંકે છે. ઓ ગોડ, સિક્કો ક્યાં ગયો? તો
પેલો ભરાઈ ગયો. હેલો ગાઈસ, તો આ છે હાંડિયો.
સોરી હો ભાઈ.
આપણે
હાલો ગાઈસ, આ છે હાંડિયો, આપને તો કભી નહીં દેખા હોગા.
હા, અમને કભી નહીં દેખા. ઘોડા હે, ઘોડા હે, અમને નહીં દેખા એ ઘોડા હે.
આપણે આવી ગયા દરિયાથી બહાર. ભાઈ, આ છે વીર હમીરજી ગોહિલ. ક્યારેક ઇતિહાસ જાણજો યુટ્યુબમાં, વીર હમીરજી ગોહિલ somnathની સકારે અને રાજભા ગઢવી એવું લખીને તમે જાણજો, બહુ મજા આવશે આનો ઇતિહાસ સાંભળવાની. અને જો આ somnath મહાદેવનું મંદિર ઝૂમ નથી થતું એમ. Somnath મહાદેવના દર્શન કરી લો તમે, જગતનો નાથ, એના આશીર્વાદ આપણી હારે. તો હાલો મિત્રો,
દળ ઉતર્યા somnathને તોડવા કે ઈ તો ઉતર્યા છે, એને કોણ રોકી શકે? કે ભાભીમાં somnathના દળ ગમે એવડા હોય પણ એના દાંત ખાટા ન કરી નાખું તો હું હમીરજી ગોહિલ નહીં. આ મારી પ્રતિજ્ઞા છે, તમારી સામે પ્રતિજ્ઞા લઈ જાઉં છું સાહેબ. અને નિહર્યો.
અને મિત્રો આજે ધજાવાળી વેગડાજી ભીલની મૂર્તિ છે અને તેનો પણ ઇતિહાસ જાણજો. હા, ઇતિહાસ સાંભળવાની બહુ મજા આવે જૂના. તો હાલો મિત્રો, હવે somnathના દર્શન કરી લીધા અને મોડું પણ બહુ થઈ જશે, પછી પાછું રાતે ક્યાં રોકાવું છે કાંઈ નક્કી નથી આજ. તો હાલો હવે જઈએ અને ગરમી પણ બહુ પડે આજ. આ હીર પાછી સોડા એક્ટિવા આવી ગયા. હા, રસ પાછો એકવાર રસ પીવા આવી ગયા, નરેશભાઈ લઈને આવી ગયા, ગોવિંદભાઈ. તો તો મિત્રો, વેરાવળમાં હાલતા હાલતા તળાવમાં એક વેરાવળની અંદર વસો વસમાં એક તળાવ છે. તો તે તળાવ બાજુમાં તમે જોતા જશો મેપમાં કેવું દેખાય, એવું ગોળ એકદમ ગોળ સર્કલ છે. તો એ આ જ તળાવ છે.
અને હા મિત્રો, તો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે વ્લોગ પણ બહુ લોંગ થઈ જશે અને મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી. તો હવે જવાનું છે આપણે નરેશભાઈની કંપનીએ અને વ્લોગ કરશું કાલ શરૂ, અને આજે વ્લોગ ઉતારવાનો હવે આગળ છે નહીં. તો હાલો મળીએ હવે પાંચમા ભાગમાં, અને આ ચોથો ભાગ પૂરો જોવા બદલ તમારો આભાર. અને હા મિત્રો, આના પાછળના ભાગ છે પહેલો, બીજો, ત્રીજો, તો એ ભાગની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય અને આગળનો પાંચમા ભાગની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. તો મળીએ બીજા વ્લોગમાં. જય દ્વારકાધીશ. અને ખાસ વિનંતી, ગુજરાતી તરીકે સપોર્ટ કરજો.